ઘોડદોડ રોડના જોગર્સ પાર્ક નજીક ગંભીર અકસ્માત સર્જાયો. એંસીની સ્પીડે દોડતી કારે જોગર્સ પાર્ક પાસે મોર્નિંગ વોક કરી રહેલી એકસઠ વર્ષની વૃદ્ધાને અડફેટે લીધી. શહેરના પોશ વિસ્તાર ગણાતા ઘોડદોડ રોડના જોગર્સ પાર્ક નજીક સોનવાડી પાસે બુધવારે સવારે ગંભીર અકસ્માત સર્જાયો છે. મોર્નિંગ વોક પર નીકળેલા લોકોની સામે અચાનક ફૂલ સ્પીડમાં કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા એક વૃદ્ધાને અડફેટે લઈને નજીકમાં પાર્ક કરેલી અન્ય કાર સાથે ઠોકી દીધી હતી. અકસ્માતમાં એડવોકેટની માતાને ગંભીર ઇજાઓ પહોંચી છે. આ ઘટનાને પગલે ઉમરા પોલીસ દોડી આવી કાર ચાલકને પકડીને પોલીસ સ્ટેશન લઈ આવી હતી. ઈજા પામેલા એડવોકેટ પ્રજ્ઞેશ સરૈયાની એકસઠ વર્ષીય માતા કવિતાબેન સરૈયાએ ઉમરા પોલીસમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે કારના ચાલક હર્ષદ ભીમરાવ શિરસાદની સામે ગુનો નોંધીને ધરપકડ કરી છે. સાથે જ પોલીસે કાર પણ જપ્ત કરી છે. એડવોકેટની માતા ડેઇલીની જેમ મોર્નિંગ વોકમાં બુધવારે સવારે નીકળી હતી. કાર ચાલક રિંગ રોડની ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં નર્સિંગ સ્ટાફમાં નોકરી કરે છે.